સુરત શહેરમાં કોલેજની હોસ્ટેલમાંથી સગીરાને ભગાડી સરથાણાના સ્કૂલ બસ ડ્રાઈવરે દુષ્કર્મ આચર્યું હતું, જે મામલે સરથાણા પોલીસે આરોપી બસ ડ્રાઈવર રોશન દુધાતની ધરપકડ કરી હતી. આરોપીએ વિદ્યાર્થીનીના પિતા બની હોસ્ટેલમાંથી રજા લીધી હતી. શહેરના પોશ વિસ્તારની કોલેજની હોસ્ટેલમાં રહેલી અને વિદ્યાર્થીની અભ્યાસ કરતી હતી. 17 વર્ષની સગીર વિદ્યાર્થીનીને લગ્નની લાલચ આપી સરથાણાનો પરિણીત યુવક ભગાડી ગયો હતો. યુવકે સરથાણા ખાતે પોતાના ઘરે લઈ જઈ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. તો હોસ્ટેલમાંથી સગીરા વિદ્યાર્થીનીને આરોપીએ પિતા બની રજા લીધી હતી. સગીરાને આરોપીના ચુંગાલમાંથી છોડાવી તેણીના પિતા ઘરે લઈ ગયા હતા. તો બીજી તરફ આરોપીએ સગીરાના પિતાને ફોન કરી સગીરા પાછળ તેને 2 લાખનો ખર્ચ કર્યો છે અથવા સગીરાને મને સોંપી દો, નહીં પરિવારને મારી નાખીશ એવી ધમકી આપી હતી. મળી આવતી જાણકારી અનુસાર સગીરાને કોરોના વખતે આરોપી સાથે ઓળખાણ થઈ હતી. પછી બંને જણા સોશિયલ મીડિયા પર એકબીજા સાથે વાત કરતા હતા. બનાવ અંગે સગીરાના પિતાએ સરથાણા પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે 24 વર્ષીય રોશન મુકેશ દુધાત સામે પોક્સો એક્ટની કલમ હેઠળ ગુનો નોંધ્યો છે. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.